આજ તો મુહૂર્ત આગું જઈને કરું. આજ કોણ બગાડશે મારું મુહૂર્ત? કોઈને જોણ જ કરવા દેવી નહીં. હજી ગાડી લઈને જવું અને કોઈને ખબર નહીં પડે, તરત હેડી નીકળું. પણ ભારતા ભારતા તો એટલી કે નીકળી જવા દે, કોઈ હાથ નહીં હતા, દેખાતા જ નહીં કઈ.
હા, દલો મુહૂર્ત કરવા ઉપડ્યો, પણ એનું મુહૂર્ત કરવા દેવું નહીં. એને ખબર નહીં કે કોઈ જોયું નહીં, પણ હું જોઈ ગયો. હાલ જ ચમનને મારા ભાઈને બેને લઈ જઉં. હો મુહૂર્ત કરવો તો જાય, હાલ જ જઉં.
ચમન
હા હા હા, દોડા આવો આવો,
લાય દૂધી બુધી એટલે લેતો જઉં હેડ.
લે લઈ જા.
અલે અલે હુકુ તો હાલે હમિયાલ કેવું હોય તો
તાર નહીં લીલું નહીં, લીલું નહીં.
એવું હતું એમ.
હા આવે એટલે આલે દે તાર. આ હુક્કુ લેવું એટલે બિયારણ કરવા લઈ જા ઘેર.
આ તો દલાલ ગાડીની વાત કરતો તો હમણાં ખેતરમાં ઓટો મારીને જોતો જો ગાડી તો સારી લાવ્યો લે.
દલો લાયો, કાલ લાયો. કાલ તો મુહૂર્ત નહીં કરવા દીધું મેં.
મને વાત મળી, હરખો વાત કરતો તો રાતે.
અરખો બે જતા તે.
હા કહેતો તો કે ગાડી લાવ્યા મુહૂર્ત નહીં કરવા દીધું ભાઈ. શું કરવું કેજો ને. અને હાલો ગાડી લાવ્યા અમને કીધા વગર લાવી દીધી મને તો.
ભાઈ કાલ અમે બેઠા ને તો કેવું કરતો હતો,
પણ આ તો કીધું એને આપણે ભાઈઓ નહીં
કહેતું હોય છે મને કે ઉત્તરાયણ કરો મુહૂર્ત. આ અમને કે મુહૂર્ત તમે કે આવા તમે જોઈને કે મુહૂર્તે બહાર નહીં કરવું, ના કરી મુહૂર્ત
મુહૂર્ત તો ના પાડતો તો ઓળખો કે મુહૂર્ત નહીં કરવા દીધું.
નહીં કરવા દીધું કે હું ઘેર જઈને કાલ કરે.
એ ચમન ભાઈ, તું એવું કરે ખેતરમાં નતો ગયો?
અરે આવ્યો તો હાલ ગાયો હાલ.
હાર હો આયો, માર વાતો ભર. પેલો દલો હે ને, હાલ કંકુ ચોખા લઈને નીકળ્યો ગાડી લઈને, હું જોઈ ગયો.
હા તો કાલ તો નહીં કરવા દીધું, આજે નહીં કરવા દેવું તાર.
હવે હવે એને ખબર નહીં કે કોઈ જોયો નહીં એટલે
આજ તો દોયડો હ બાહો.
આ તો હું અંગાતો હેડો, આ તો મુએ આવું ભેગો.
આ તો તું એ હેડ ને જોઈએ ગાડી બાડી મુહૂર્ત તો નહીં જ કરવા દેવું.
કે રીતના કરો મુહૂર્ત? હની ગાડી હાનું મુહૂર્ત હેડ કે બાજુ જો.
કે
આ સાઈડ જ જો.
મને એવું લાગે છે કે વીઘો મેલ્યો લાગે હો. આટલું બધું તાત્કાલિક તો ના કમાય ને એમ માણસ.
હા એ વાત સાચી. સાયકલ લઈને ફરતો માણસ ગાડી લઈને બીજા દાવો ગાડી લાવી દીધી અને.
આ તો ચોક બાઈક લાવે અને આ તો ડાયરેક્ટ ગાડી ઊભી કરી નાખ્યું.
અને દોયડા પાઈ ગાડી નવી હો.
અને તો
હા હું જોઈ ગાડી હમણાં ઓટો ક્ષેત્રમાં મારે જોઈને જો ગાડી.
એવું હતું.
અત્યારે નથી ગાડી, પણ હાલ આવ્યો તો ગાડી નથી.
અચ્છા આરે કે જો મુહૂર્ત કરવા
જો જો આપણે એને કરવા નહીં દેવાનું.
નહીં જ કરવા દેવું. લે ચેકડા જો
હું જોઈ જોઉં, આ સાઈડ જો, રોડ સાઈડ.
લો લો
હેડ હેડ ફટાફટ જલ્દી.
હેડ તું પેલા.
આ હોય નાખવા દે.
હા છે જંગલમાં આજુબાજુ બધું જંગલ છે અને હવે મુહૂર્ત કરું છું તો હવે તો હોય તો કોઈ આબાન નહીં, હવે તો ચિંતા નહીં, આપણું મુહૂર્ત સક્સેસ. બધી ગાડીનું મુહૂર્ત કરી દેવાનું આપતો. હવે બે દાડા જ લાવ્યો છે પણ હજુ મુહૂર્ત કર્યું નહીં ગાડીનું. હવે મુહૂર્ત પાક્કું આપણું.
અરે તારી આટલા બધો આ તો જપ્યા નહીં લ્યા, હંતા ઉપર છે કે ચોચ કણ ઝાર કે આયા છી કઈ.
શું કરે લેવાની ગાડી
હું તમને શું કીધું, મુહૂર્ત કરવા આટલા આયા એ ગાડી લઈને.
ઊભો રાખો
લાગે છે તો
તાણ
તો ફટફટ એને જ આ એ જ છે ગાડી.
એ હે ને
ભાવ ચાવી તો મોય રાખે હે, ચાલુ કરો.
મુહૂર્ત તો આ કે મુહૂર્ત તો મુહૂર્ત નહીં કર્યું મને હજુ જો તાર.
આ બધું મોય પડ્યું ને એ તો જો લે દલો તો જો
પડ્યું દો આ પડ્યું ને.
દલા
ચાલુ કરી હેડી ગયો આપણે.
ના ના આપણે નહીં તું દલાન બોલાય પેલા.
એ મો કોઈ એમ કર, તમારે આ દલો નહીં દેખાતો ને તું અંદર બેસી જા, હમણાં ફટ લઈને બહાર આવશે. જોજે, આપણે તઈને બેસી જઈએ, હમણાં એરો બહાર આવશે ફટ લઈને.
યાચો કી
સાચું,
એટલે દલો તો જો દલો
તું બે હમણાં આવશે બહાર, તું બે અંદર બે. આ ઓમ કરે, ઓમ ખોલવાનો વાકી દે આપણી ગાડી.
બે અવાજ ને મજા આવે હો.
ચમન બે જાઉં કરે.
અલ્યા તારી આ મારી ગાડીની પથારી ફેવરી નાખશી ને. અરે આટલા બધા તોય જપ્યા નહીં. હવે મારે નેકળું તો નેકળું છે એ રીતે. આ ચુકા પેલો ચમન્યો ચમન્યો તો જે શું મય મય કરે.
એ ચમન જવા દે,
અલ્યા આ પેલો હરખાન તો એવું લાગે ને વેટાડી નાખું હું, એવી આલવી છે ને જઈને તો.
એ ચમન હું તો ઢોલ વગાડતું જવા દે.
પણ હવે સારું બહાર ચોઈ નીકળું, હવે કરું તો કરું હું, નીકળવું તો પડશે. ગાડ્યો ને આ જપસ્યા ને પેલો ચો વંડ્યો હતો કે ઉપર ખખડાવે સારે, નીકળવા દે, જે થાય ખરું તાર.
એ બે બે બે
હા મજા આવે જો તાને, જવા દે જવા દે જવા દે જવા દે,
મજા આવે લે મારા તેલ જમા પડે લે.
ફેર ફેર ગા ગા ચાલુ ચાલુ
ફેવર ફેવર.
હા જબર.
કર.
એ
એ દલો આવી, મને તો કેતો
એ દલો આયો જો.
લે દલા શું કર્યું તું?
હા હા આગો જા
ઉતર ઉતર.
લે દલા શું કર્યું તું?
દલા કરું તું આટલા કે છે.
હું ગમે તે કરતો હોય તમારે તો જોવાના આવે.
દલા હું લેવા આવ્યો આટલા તું?
આ જો આ મને ઓળખો કહેતો તો બધા વહેલા વહેલા કે
એ
ઘેર જતા ફાંસે.
દલો મુહૂર્ત કરવા થાય.
શું કીધું?
હા પેડા લાય ફટફટ, પેડા લાય ફટફટ.
કોને કીધું?
મને વાત મળી મુહૂર્ત કરવા આવ્યો.
કોને કીધું તારે? પણ
આ રહ્યો કહેતો તો.
કે વાત તો અમાય તું એકલો આવ્યો હોત તો તને એકલા પેડા ના લે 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 અમાય.
હા તો મારા ચમ
એ દલ્યા
ભાઈ
બસ બસ પેલા ઉભો રહો.
મારે નહીં ને
ના ના ભાઈ ગાડી લાવ્યો હાલ તો શેઠ કહેવાય, હાલ શેઠ કહેવાય. લાય પેડા લાય ફટ તું હેડજે ફટફટ.
ખરેખર હું તો જોઈ રહ્યો તો કોઈ જોયો નહીં, પણ આ હરખો છું કે ચેટલો એ કાલ તો બે આ ત્રીજા લઈને આવ્યો, ચોહી રહી છે જોઈ રહ્યો તો આવ્યો અને ચેટલો શેટી આવ્યો તો વૈકણ ચીડી ચીડી આવ્યો.
એક જવા દે
ધક્કો મારો, ધક્કો મારી
જવા દે.
હેડ તું કેમ નહીં લે લે ઓટો જ મારે ગાડીમાં.
એ ભાઈ હું જો પાટું મારે તો તું કોઈ બોલતો જ નહીં એને.
લે હેડ લે તો ખરો.
ના હેડજો તમે, હેડજો હેડજો, કશું કોઈ નહીં મારો.
હું ઓટો મારું, હું ઓટો મારું.
હેડજો
લે મુહૂર્ત કર દે હરખા.
એ દલા મુહૂર્ત કર કે અમે આયા મુહૂર્તમાં.
લે કંકુ બંકુ વાલ પોત ચોલ્લા.
મુહૂર્તમાં આયા, મુહૂર્તમાં દલા લાવજે.
એ જવા દે, ચાલુ કરી મુહૂર્ત છે દલા બલા.
હું મુહૂર્ત થઈ ગયો.
આય આય
લે હું 5 લાખ કઈ નાખું.
ઓને તો ઈટા ઓને તો
હું કર કર સાફ કર, ભરે સાફ કર
હા સાફ કર. હું
હે ના જરા હું મુહૂર્ત કરી દઉં.
દઉં, ભરે ભરે હું સાફ કર દઉં, ભરે.
હા કોને સાફ કર્યું?
હેડ હેડ વધી હેડ. આય ઓમરે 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 ઓમરે.
લા હું મુહૂર્ત કરું
હા ઓમ ઓમ નહીં લાય પૈસા પેડા લાય પેલા ફટ ફટ.
ગાડી મારે હવે ગાડી વેચી મારવી છે મારે
તો રાજી અમે.
તો અમે રાજી જ છીએ.
તો મને ખબર હે તમે એમાં જ રાજી હો.
મારી વાતો પર કોકા ગાડી મુહૂર્ત નહીં કરાવી દેવાનું, હું વેચી મારતું ના ગાડી ના જોવું. આપણા સાપરમ કોઈ ગાડી નહીં વાપરી લે.
સાયકલ બરોબર એના જોડી.
સાયકલ બરોબર આપડે સાપરમ કોઈ ગાડી નહીં ના ચોથી લાવ્યો હો.
હા એ તો કહું આપણે અત્યારે કઈ ટીચાઈએ હે ને.
શું વાત શું કરવું છે દાદા?
ગાડી વેચી માર હું 4 લાખ કરું 5 લાખ. ત્યાં જીવન તારી વર્ધી ના આવે.
ગાડી હું લાવ્યો, હું મારા પૈસેથી લાવ્યો. તમારા પાસે કોઈના પાસે પૈસા લીધા નહીં મેં.
વાત સાચી છે. તું જમીન વેચી લાવ્યો હોય કે જે લાવ્યો હોય.
તે વેચવી ઘરાક બોલાવ.
એ જમીન નહીં વેચી, મારા પેલા પોન પક્કડ પક્કડ ને બધું એનાથી મહેનતથી પૈસા ભેગા કરી લાવ્યો છું.
ઘરાક લાવવો વેચવી
નહીં વેચવી હેડો તમે હેડજો, મારે મુહૂર્ત કરવા દે ને યાર. તમે યાર
એ ચમા ચમા અમાર બે ભાઈનો ફોટો ખેંચ,
અમે ઉભા ફોટો પાડે ફટફટ ફોન જોયો.
ફોટો ખેંચું, તાર ફોટો ખેંચું,
ફોટો ખેંચ. હવે ખેંચ પણ મારે ચમ ફોટો ખેંચવા દે કો.
હા મારી વાત વાપર દાદા.
ફોટો ખેંચું, બીજો ખેંચો ફોટો.
ના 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 હવે નહીં ખેંચવો.
એ બધું જા દે આપણો ઓટો માં રાખ ગાડી.
ડ્રાઈવર હું થઈ જાઉં પાછો.
હા તું ડ્રાઈવર આદો ચલાવશે ગાડી.
તું પાછા બેસજે લે.
હેડ હું પાછળ બેસી જાઉં, હું આટલા બેસી જાઉં.
કેસ કરું, પોલીસ કેસ કરું, હાલત પોલીસ કેસ કરું.
તારા જો કેસ કરવો કરતા હે.
અમે ક્યાં હું અમે ખેતરમાં ચાલા ઓટો આ તાર લાકડો લેવા આ બાજુ સર આ બાજુ ના ભાઈ ગાડી ઉભો તો અમે આટલા આયા.
હું જુઠ્ઠો કેસ લગાવું, હું જુઠ્ઠો કેસ લગાવું કે મારી ગાડી ચોરી ગયા, ગાડી વચ્ચે મિલીને જતો રહો ને જુઠ્ઠો કેસ લગાવું તો મારે તને ન માલો.
કના આવડે ગાડી
તો હું તો પણ કહેતા ઓછો પોલીસ વાળા જોવાના હે, એટલે તમારે જુઠ્ઠો જ કેસ લગાવવાનો.
અમે કઈ જાઉં.
હું હાકો
હા લગાય લગાય જા લગાય.
એ દલા
એ ઉપર ના બી હાલે. એ હજુ તો તું અલ્લાહ કર્યા નહીં, તું અલ્લાહ કર્યા નહીં, ઉપર બેસી ગયો.
બે તો પાટો મેલે, ચાર તો થાપો વેટાડી. હવે નહીં ખમવો દલા.
હવે તને તમે ખમાવ.
લાય પેડા ખવરાઈ દે હેડ હવે.
એ
હા વાહ વાહ
હેડક લે, હેડોક લે, પછી હેડોક લે.
એ
મારે તો ગાડી પેલા બરાબર જોવી પડશે. સર શું કહેવાય લે
મજા આવે લે હો.
એ ચમાન એસી કરું એસી.
નેકળ કોમ નેકળ ગયું
બેહવા ગયા તું નહીં લે. આ તો નવાઈ નું લાવ્યું તું.
આ ગાડી નોમું એટલે કે છે
હેડ લે.
તું તો બેહવા જતો નહીં. નવાઈ ની ગાડી હે.
મારી ગાડી બે હવાય દઉં ના બે હવા દઉં, એમાં તું કોણ કેનારો?
ઓહો જો કે દોયડા આપણે લાંબી છે અને પછી લોકોને બાળવાથી કટ મારવા મારે.
પેલા સાયકલ લાય.
બધું લાવીશું અમે, સમય આબા દે, બધું લાવીશું. હું કેવું દોયડા?
સાચી વાત છે.
તારી ઓકાત છે લે, લાવવાની ઓકાત છે. પેલા તું ઓકાતમાં આવીને પછી લાવજે.
દલા એવું નહીં એમ તો નહીં લાવીએ,
આ લાવજે, હું જોઉં છે એવો લાઈન ઊંધો પડી જોઈ તું.
અમે લાવીશું. આમાં આપણો સમય નહીં આવે
આવશે, આપણો સમય આવશે.
તો પછી
એ તો મને ખબર હ કે તમે ચમ રીસે બળો. હું ગાડી લાવ્યો ને તમને નહીં ગમતું.
બંધ થો, બંધ થો.
અમે
આમાં જો તો ખાલી પોનો મારે હ ને આ ગાડી ઊભી કરી હ, ખાલી વેટા વાળે હ. જો તો ખાલી પોનો કે થઈ જઈ થઈ જઈ, હું થઈ જઈ.
ઓ
લાવ્યો ને મેં પોનો માર્યો કે ડિસમિસ માર્યો? લાવ્યો ને, તમારી તાકાત છે લાવવાની.
એ તો મહેનત કરવી પડે. ખાલી પોનો મારે તો થઈ જાય ને પછી ગરમીથી ના લઈ લેવા પૈસા.
આ એ જ મહેનત કરી હું લાવ્યો.
આમાં હું મહેનત કરી આ કોકનું પછી આમ વેટો વાળ્યો છે.
એ ચમન, એ રવા દે દલા, પેડા લાય ખવરાય કો
તું આગું હેડ લે હો, તું આગું હેડ, મારાથી આગો જા.
પેડા તો એ ખોટી વાત નહીં, શું વાત છે?
લાય કો.
તું મુહૂર્ત કર, અમે પેડા ખાઈને જતા રહીએ.
અમે જો ના પાડી.
તમોને મારા પેડો નહીં ખવડાવવાનો. તમે મારા પાસે પડ્યા, મને ખબર, મારી ગાડી વેચાવા પડ્યા હો અને તમને ગમતું નહીં.
મારી વાત પર પેલા અમે ખાલી પેડો ખાઈને અમે જતા રહેવાના, પણ મુહૂર્ત અમે શું કર્યું તારું?
ના હું તો પેડો ખાધા વગર આટલે હલે નહીં.
હા, તે બેહી રે બોલે, હું શેલ મારું કાલની વાત યાદ હે ને?
ઓલ્યા નહીં, મારા બેવું જ નહીં.
હું પેડા તારે તાર જીવ ભરાઈ રહ્યો. પેડો આવવાનો ધણી ના પાડે તો તારે પેડો લાય પેડો લાય એટલે
આ તો
ખવડાવવો પડે યાર પેડો તો, ગાડી લાવ્યો, ખવડાવવો જ પડે ને.
ધણી ખવડાવો તો હોમાં મસ્ત લે બે પેડો ખા.
ખોખું આલે, ખોખું ઘેર લે લઈ જા છોકરા.
એટલે ખાલી ખોખું આલું.
વાત સાચી.
ખાલીની વાત નહીં, ભરેલાની વાત છે. આ ઊંધું ઊંધું બોલે જ છે.
ભાઈ ના ખવડાવો ને એટલે બધા બોનો કરાય. આપણે મુહૂર્તમાં આવ્યા તો એને નહીં ગમતું તો પેડો આપણે શું ઘડી મોઢું કરાવે લ્યા.
મને તો બધું ગમે, પણ તમે કેમ આવો ને મારું મુહૂર્ત બગાડવા? તમે તો એક વાર હું ગાડી લાવ્યો ને તમને ગમતું જ નહીં. પેલા તો વાત એટલા છે,
ભાઈ પેલા અમે તો એ માટે આવ્યા હતા કે ભાઈ મુહૂર્ત કઈ આપણે ઉભા રહીને બે ત્રણ માણસો ઉભા હતા સારું લાગે. અભિમાન આવ્યું છે અમે
સાચી જ વાત છે કે નહીં ગમતું? બોલ, શું કરવું? તું ગાડી લાવે ને અમને ગમતું નહીં.
કરો હું બળતરા તો થાય કે
જા
તમારે પછી જવાનું હોય.
ના, અમારે તો મુહૂર્ત કરે, અમે ત્યાં બેઠા શું જવું હવે?
પણ મારી ગાડી હું તમને ચોખ્ખી ના પાડું કે મુહૂર્તમાં નહીં લાવવા તમને, તો હું લેવા આવ્યો હું?
લાય દલા, આટલો દોરી આલું.
તારા કપાળમાં દોડ પેલા
અલે
હાથીડો મોટો ભલે ઓઢા પૈણ
લાય, મને તો 100 રૂપિયા આલજે, ઘણાય દોરી આલું.
હા, લ્યો લ્યો, હેલો ફટફટ દોરી આવે, ચોલ્લા કરી દે ફટ ફટફટ.
અમે એ બાવા જો લાગે કમ્પ્લીટ મારા થઈ જા.
હા
મુહૂર્તમાં આ ઓઢો તમે બે ભેગા થયા અને મને ખબર પડી જઈ મારી ગાડીના કોક થશે અને આ મુહૂર્ત નહીં કરાવી, આ ઓઢાનો પગ પડ્યો એટલે મને ખબર પડી ગઈ કે આ ગાડીમાં મુહૂર્ત તારે ઓઢો પહેલો આવ્યો છે અને પહેલો સ્ટેરિંગ ઉપર બેઠો છો.
વાઢો વાઢો ના કર, એ પૈસે તો અમે તો મોહનથાળ ખાવા બોલાવીશું, તું ના ખવડાવ તો
પણ છે.
વાહ, અને આપણા લગનમાં તારી ઇકોટ લઈ જવાની હ.
કોઈ નહીં. પેડો પેડમ
હા, જો ગાડી કરવાની આવી બુકિંગ રાખજો.
અલે આ પડ્યો લ્યા, બસ તો મોડે બધી આવતું. આ તો જિંદગી વાઢો પડી જતો કે મારી દાઢી કેવી કરીએ લે મને.
ભાઈ કે તું મારી ઇજ્જત જાય.
તને કહું હું દાઢી કરાવી દે, કરાવી દે, નહીં માનતું. હું કરું કે આ તમારે બે થાપેલમાં હાથ નહીં થા.
તને ખબર નહીં પડતી કે દાઢી બાઢી કરાવીએ? આ તારે તને આ શું કે, શું કે દલો કે દાઢી બાઢી કરાય કે બેહી ગયો. અત્યારે તારા ભાઈની આ દોયડાની આબરૂ જાય છે.
પણ ચમન ફેશન આ તો દાઢી નહીં.
એટલે આવી ફેશન હોય ત્યાં ફેશન હોય તો ફેશનની રીતે હોય. આ કેવું કર્યું છે તે જુજા.
તું આતંકવાદી જેવો લાગે. હું કેવું તને, મારી મારી આબરૂ કાઢે તું ગામમાં.
આતંકવાદી,
ભાઈ જો દલા વચ્ચે કાઢી ને મારી આબરૂ.
આતંકવાદી તો લાગે છે.
તો પણ તું શું એવો હું વાત કરે?
લાગ લાગ જ છે ને આતંકવાદી ગયો. હાલ બે બીજી એ તું એ
હા, એ બધું જા દે. હા હા, શાંતિ રાખ.
ઓય, તમારે પટીઓ હો, પટીઓ નીકળવાનું વગર હેડો હેડો, મારે મુહૂર્ત કરવું હેડજો.
દલા મારે તારા પેડા નહીં ખા, હું તો 10 પેડા ખાઈ રહ્યો, હવે નહીં ખાવ.
હાલ હેડો હેડો, દોડો ફટફટ હેડજો થી
એટલે ચોકન જીએ અમે તો.
મુહૂર્ત કરવા દ્યો.
માર તો અમે શું જવાનું?
અલ્યા મુરત બુરત કરીને આપણે બધા અંગાજીએ ગયા.
આ પડી થાળી, એ આ તો આવી એ પડી બરોબર. પોલીસને લઈને આવું, મારી ગાડી તોડફાડ લઈ ગયા રે.
અરે આ તો પોલીસ.
લે લે પાછો દોર કા
એ દલા
તું એક કામ કર, આ પડી હોય એમ નહીં અને કે મુહૂર્ત કર આપણે.
દલા હેડકી યાર, હેડકી જો પોલીસ ને હોય અમે યાર.
હું લઈ જઉં, બેને લઈ લઉં.
પોલીસ લઈને આવું, તેને તેને હલવાઈ નાખું.
ના ના,
અરે યાર અમે મજૂરી કરીએ ને તું પોલીસ પાસે અમન પેલી
તાણ
મારી વાત પર.
કરા, અમન બીક લાગે છે. તું મુરત બુરત કરી દે તો નહીં પોલીસ ને
એ હું આ દરવાજો ભરવા
તમે બધી હેડો, તમે હજી હેડો, તો મુહૂર્ત કરું.
બોલાવા કોઈને.
હા, અમે જઈએ. તું તારી રીતે મુહૂર્ત કર, હેજ લે, નહીં કશું કરું, હેડ ના.
લે
દલા કરો ભાઈ મુરાદ.
નીકળો.
કર દે તાર મુરત, આજથી તારો મારો સંબંધ તૂટી ગયો.
અરે તોડી નાખો જો.
ઉભો રે ભાઈ, દરવાજો વાગી નાખ.
હા, પોલીસ થી બી ખાલી એટલે જો ગયા કોમ તો નતા ખાય બાપા. તારા મુહૂર્ત બગાડો જ મને ખબર હતી. લાઈટ મુહૂર્ત ફટાફટ કરી લઉં. એ ઓ ચોલા કરવા પછી જરા. એ ધંધો હેડે જજે, મારે માં હેડ હેડ જ કરજે તું, અને પૈસા ભેગા કરજે. અને ચમન્યાનન હરખાનન તો દોયડો બધો નીચે બાળવાના, અને 3 માળવાળું બંગલું તારા પૈસા કમાઈ લાવ, 3 માળવાળો બંગલો બનાવું અને બધો નીચે માળ હોસ આપણામાં રહેતા એ રહ્યા. યાર મારા આજનું મુહૂર્ત તો હચવાઈ ગયું. પોલીસની બીક કરી રહ્યા છે તારો જ્યાં તારે ખહાયવાનો તા ભાવ. તો મારે આઈડિયા તો વાપરવી પડે, પાવ મારો નોમે દલો હ, વખત તો દોઢાઈ કરવી પડે મારે. આ ખહત ના એ કઈ યાર, મારે મુહૂર્ત હચવાઈ ગયું. હવે હું જઉં.
કે અને મારી ગાડી હેડશે હવે. આવી ગયેલા પહા. આ દલાનું મુહૂર્ત બગા ખબર નહીં. આ દલો તો કેટલામ છે યાર. તો મુહૂર્ત થઈ ગયું અને બીક છે યાર પોલીસની. આ કાલ બી કાલી હોય, કાલ મુહૂર્ત થઈ જાય. આ પેલો પાછો કેટલો ચાલાક, એને ભાઈને લઈને આવ્યો કાલ બી. આમાં ખબર, આ હું ગાડી લાવ્યો, આ રિક્ષે હેડો, પોલીસની બીક આલી, આપણું તો કામ થઈ ગયું. આવું આપણે જઈએ ને આપણે શાંતિ કરીએ ધંધો.
વાહ જીજે વાહ જીજે.